ગજાનંદ ગણપતિ મહારાજની જય. ગણપતિ દાદા અને તેના પ્રિય લાડુ અને મોદકનું એકદમ મસ્ત અને સુંદર ભજન ભજન નીચે લખીને આપેલું છે, તો જરૂરથી સાંભળજો પૂરેપૂરું. સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય વિઘ્નહર્તા ગણપતિ બાપા. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણપતિને લાડુ બહુ ભાવે. લાડુ બહુ ભાવે ને મોદક પણ ભાવે, લાડુ બહુ ભાવે દાદાને મોદક બહુ ભાવે. જુઓ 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 ગણપતિને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણપતિને લાડુ બહુ ભાવે. લચપચતા લાડુને લચપચતા મોદક, લચપચતા લાડુને લચપચતા મોદક. મોદક જોઈને ગણેશ બહુ હરખાય છે, મોદક જોઈને ગણેશ બહુ હરખાય છે. જુઓ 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 ગણપતિને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણપતિને લાડુ બહુ ભાવે. રિદ્ધિ સિદ્ધિના તો સ્વામી કહેવાય છે, રિદ્ધિ સિદ્ધિના સ્વામી કહેવાય છે. પ્રથમ પૂજા ગણેશજીની થાય છે, પ્રથમ પૂજા ગણેશજીની થાય છે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે, લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે. લાંબી લાંબી સૂંઢને મોટા કાનવાળા, લાંબી લાંબી સૂંઢ છે ને મોટા મોટા કાન છે. મૂષકની સવારી ગણેશ આવે, મૂષકની સવારીએ ગણેશ આવે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે, લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે. માતા પાર્વતીના પિતા એ મહાદેવ છે, માતા પાર્વતીને પિતા મહાદેવ છે. ઓખાના એ તો વીરા કહેવાય છે, ઓખાના એ તો વીરા કહેવાય છે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે. કાર્તિકના બાંધેને લાભ શુભના પિતા, કાર્તિકના બાંધવને લાભ શુભના પિતા. ભાદરવી સોથે ગણેશ ઘેરે ઘેરે આવે, ભાદરવી સોથે ગણેશ ઘેરે ઘેરે આવે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. દેવ રે દુંદાળા તમે પ્રથમ પૂજાતા, દેવ રે દુંદાળા તમે પ્રથમ પૂજાતા. વાજ તેને ગસ્તે ભક્તો સૌ લાવતા, વાજ તેને ગાજતે ભક્તો સૌ લાવતા. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે, જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે. લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે, લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે. જુઓ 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 ગણેશજીને લાડુ બહુ ભાવે. ગણપતિ ગજાનંદ મહારાજ કી જય બોલો, ગણપતિ ગજાનંદ મહારાજ કી જય બોલો. જુઓ જુઓ ગણેશજીને લાડુ બહુ ભાવે, લાડુ બહુ ભાવે ને મોદક બહુ ભાવે.